ભરૂચ APMC માર્કેટમાં ગંદકીના કારણે વેપારીઓ અને ગ્રાહકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે સાફ સફાઈની માંગ સાથે કિસાન વિકાસ સંઘે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ભરૂચના મોહમ્મદપુરા રોડ ઉપર આવેલા APMC શાકભાજી માર્કેટની કિસાન વિકાસ સંઘના સભ્યો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે શાકભાજી માર્કેટના ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ શાકભાજી માર્કેટમાં 400થી વધુ વેપારીઓની દુકાનો આવેલી છે, જ્યાંથી હજારો કિલો કચરો નીકળે છે. આ કચરાનો નિકાલ કરવાની જવાબદારી ભરૂચ APMCની અને ભરૂચ નગરપાલિકાની છે, પરંતુ આ બંને સંસ્થાઓ આ કચરાનો નિકાલ ન કરતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલમાં ચોમાસાની સિઝનમાં કચરો કોહવાઈ જવાના કારણે ભારે દુર્ગંધ પણ આવે છે, ત્યારે શાકભાજી માર્કેટમાં આવેલા ઘન કચરાનો નિકાલ 10 દિવસમાં નહીં કરવામાં આવે તો કિસાન વિકાસ સંઘ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની ટીમ દ્વારા ભરૂચ મહમ્મદપુરા ખાતે આવેલ એપીએમસીમાં આજે અમે તપાસ કરતા એપીએમસીની અંદર એટલો બધો કચરાનો ઢગલો થઈ ગયેલો છે કે આ ચોમાસાની અંદર આ લોકો અહીંયા 300 વેપારીઓની દુકાન આવેલી છે. અહીંયા 300 વેપારીઓ ધંધો કરે છે. અહીંયા કિસાનો પોતાનો માલ લઈને આવે છે. આ વેપારીઓ આ કિસાનોનો માલ ખરીદે છે અને છૂટક વેપારીઓને વેચે છે અને એમાંથી જે ઘન કચરાનો નિકાલ થાય છે એ પાછળની સાઈડની ઉપર આ કચરો ઠાલવવામાં આવે છે. અત્યારે કચરાનો ઢગલો એટલો બધો થઈ ગયો છે કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. બીજું કે આ એપીએમસીની જવાબદારી છે અને મહદ અંશે નગરપાલિકાની પણ એટલી જવાબદારી છે, કેમ કે નગરપાલિકા પણ માર્કેટવાળા પાસેથી ઘરવેરો, સફાઈ વેરો ઉઘરાવે છે. તો જો 10 દિવસની અંદર આનો નિકાલ કરવામાં નહીં આવે તો આ એપીએમસીને અમે કોર્ટમાં લઈ જઈશું અને સાથે સાથે નગરપાલિકાની અંદર બી એમને પણ અમે કોર્ટમાં લઈ જઈશું. સાથે સાથે ભરૂચ જિલ્લાનું આરોગ્ય ખાતું પણ એટલું જ જવાબદાર છે.